અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરના ભરૂચી નાકા અને સ્ટેશન વિસ્તારમાં સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત રીડયુઝ, રીયુઝ અને રીસાયકલના સૂત્ર સાથે એક સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં લોકો પોતાના માટે બિનજરૂરી હોય જો કે અન્ય લોકો માટે કામ આવે તેવી વસ્તુઓ મૂકી શકે છે. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા એક નવતર પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. ભરૂચી નાકા પાસે જલારામ મંદિર પાસે રીડયુઝ, રીયુઝ અને રીસાયકલ સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ સેન્ટરમાં લોકો પોતાના માટે વપરાયેલ અને બિનજરૂરી હોય અને અન્ય જરૂરિયાતમંદોને કામ આવે તેવી વસ્તુઓ જેવી કે કપડાં, સાડી, રમકડા, બૂટ, ચંપલ, બોટલ, લંચ બોક્સ, પુસ્તકો, પ્લાસ્ટિકની ચીજવસ્તુઓ, કાચ સહિતની ચીજવસ્તુઓ મૂકી શકે છે. આ વસ્તુઓનો જરૂરિયાતમંદ લોકો ઉપયોગ કરી શકે એવા ઉમદા આશય સાથે આ સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સેન્ટરના પ્રારંભ પ્રસંગે અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ ભાવેશ કાયસ્થ, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, નગરપાલિકાના સભ્ય સુધીર ગુપ્તા સહિતના સભ્યો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. આ સેન્ટરમાં લોકો જૂની, વણજોઈતી પરંતુ બીજાને કામ આવે તેવી સ્થિતિના વસ્ત્રો, બુક, રમકડા સહિતની તમામ વસ્તુઓ મૂકી જઈ શકે છે અને જરૂરિયાતમંદ લોકો પોતાની જરૂરિયાતની તમામ વસ્તુ વિનામૂલ્યે કોઈને પણ પૂછ્યા વગર લઈ શકે છે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ભરૂચી નાકે જલારામ મંદિરની સામે આરઆર સેન્ટર ખોલવામાં આવ્યું હતું. એના ભાગરૂપે આજે એક અવેરનેસ માટે આજનો એક પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો. આરઆરનો મિનિંગ એ છે કે રિડ્યુસ, રિફ્યુઝ અને રિસાયકલિંગ. જેવી કે આપણા ઘરમાં વપરાતી જીવ જીવન જરૂરિયાતની વસ્તુઓ, કપડાં હોય, બૂટ હોય, ચંપલ હોય, બહેનોના સાડી હોય, બહેનોના કટલરી સામાન હોય, બુક્સ હોય, નોટબુક્સ હોય, જેવી વસ્તુઓ આપણે વાર તહેવારના દિવસે આપણે બહાર નાખી દેતા હોય છે કે કોઈને આપી દેતા હોય છે. પરંતુ આ આરઆર સેન્ટર થકી જે અતિ ગરીબ લોકો છે એને આ વસ્તુનો લાભ મળે એ માટે હું અંકલેશ્વર નગરજનોને એક નમ્ર વિનંતી કરું છું અને અપીલ પણ કરું છું કે તમે આવી વસ્તુઓ નાખી ન દેતા, તમે આરઆર સેન્ટર પર અહીંયા જમા કરાવી જાઓ, જેથી બુક્સ હોય તો કોઈ ગરીબ લોકોના બાળકોને એ ભણવા માટે ઉપયોગી થાય અને કોઈના જીવનમાં આ વસ્તુ ઉપયોગી નીવડે. બીજી જીવન જરૂરિયાતની વસ્તુઓ છે, કપડાં હોય, વિવિધ વસ્તુઓ છે, તે તમે અહીંયા આપી જાઓ તો જે અતિ ગરીબી રેખા હેઠળ જીવતા લોકો છે એને આનો લાભ મળે અને એ લોકો એનો ઉપયોગ કરી શકે. માટે ફરીથી હું અંકલેશ્વરની જનતાને એક નમ્ર અપીલ કરું છું અને વિનંતી કરું છું કે આવી વસ્તુ આપણે નાખી ન દેતા, અહીંયા આરઆર સેન્ટર પર જમા કરાવો, જેથી કોઈને એનો લાભ મળે.
સમીર શાહ છે. હું અંકલેશ્વરની રહેવાસી છું. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આર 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 સેન્ટર ચાલુ કર્યું છે. તે લોકોને જણાવતા ખૂબ હર્ષ થાય છે કે અહીંયા દરેકે દરેક ગરીબ લોકોને આ વસ્તુઓ આપવામાં આવે છે. તેમાં કપડાં, વાસણ, રમકડાં, જીવન જરૂરિયાતની દરેકે દરેક વસ્તુ નગરપાલિકા ગરીબ લોકોને દાન કરવા માટે ભેગું કર્યું છે.
આથી દરેકે દરેક લોકોને વિનંતી કે પોતાના ઘરમાં જે પણ જૂની વસ્તુ હોય કે જે વાપરતા નહીં હોય અને તમારા ઘરમાં એમ જ આઈડલ પડી રહ્યો હોય, તે લોકોને આપવા નમ્ર વિનંતી.